જય શ્રી રામ બધા મિત્રો, ચેવું હું ગુજરાતનો બ્લોગરને સ્વાગત કરું એક અવનવા આપણા વ્લોગની અંદર. તો હર હર મહાદેવ ના હવાના વાગી જાવ જો સાત ને દસ ઉપર થઈ ગયું, સાત ને તેર થયું. તમે આપણો વ્લોગ જોયેલો જ હશે, જોયેલો એટલે સોરી કે જોઈ લીધો હશે આપણો બીજો વ્લોગ. અને આજે આપણો ડેલી વ્લોગનો આજે ત્રીજો દાડો. જોઈએ કોલેજ જવું એટલે બધો ચાલુ રે ના રે, તો કોલેજે તમને બતાવું હેડો. અને હવે આપણે જવાનું કોલેજ બાઇકમાં અને પછી જવાનું એરોપ્લેનમાં ને બસમાં. તો હેડો હવે જઈએ સીધા કોલેજ. આવી ગયો મસ્ત દુકાનની અંદર ને બેઠા દાદા. દાદા ચેવું, જય શ્રી રામ કહી દો.
જય શ્રી રામ.
તો દાદા આવી ગયા, ભાઈ આવે એટલે દાદા બનાવે ચેક કશાકનો કોનો
જિલ્લા મેળવાનો
જીલનો ચેક હે, મારા ભાઈનો ચેક એટલે દાદા બનાવે જીલ આવે એટલે આપણે જે સીધા બાઇકમાં પાસે કોલેજની બાજુ. દાદા કોઈ વાપરવાનું? હા
શું જોવું?
કોઈ આવો
લઈ જાઓ ચેટલા કાલ.
મજા કરું લઈ ગયો. તો જઈએ હવે સીધા આપણે કોલેજની બાજુ. ચેવું ભાઈ, ખમાન મજા તમાર? તો આવી ગયા ડેપોની અંદર ના રહ્યા મારા બીજા કોલેજના ભાઈબંધો.
કાલે આરસીબી જીતી ગયું ખબર?
કેવું બોલે તમાર? તો લેડો આપણે બસમાં. બસો જો હોમાની બાજુ પડી હ, તો બે બસમાં બતાવું બસમાં કેવું અંદરની બાજુ. બેહી ગયા બસની અંદર. હાલું બધા બેઠા આપણા મિત્રો જે કોલેજની બાજુ. તો આવી ગયા કોલેજની બાજુ ને હજી તો એક કિલોમીટર હેડવાનું હોય, બીજા બધા આગળ મોકલ્યા. અમે શાંતિ જવા, કારણ કે અમારે પહેલું લેક્ચર નહીં. તો હેડો જઈએ કોલેજમાં, મળીએ સીધા કોલેજમાં. આવી ગયા કોલેજની અંદર. આ પેલા તો ઓળખો જ છો, આર્યો ક્રેઝી પાર્થ પટેલ. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં આવતી છે જો.
અને મારી
અને આગળ કોલેજમાં આવી ગયા, કોલેજમાં લેવાનું કોઈ નહીં, જે સીધા કેન્ટીનમાં ખાવા અને મળે તમને સીધા પછી બસ સ્ટેન્ડમાં.
એ એ મારી
મિત્ર મળી ગયો. ભાઈ તમારું નામ?
શ્રેય પટેલ.
ભાઈ વાની ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને લિંક બાજુમાં, લિંક નહીં ડાયરેક્ટ ફોટો જ મૂકો
રોતો તો રોતો તો રોતો તો આ તો રોતો તો. સબસ્ક્રાઇબ કરજો પહેલા પહેલી.
કરજો ને યાર, આપણો મિત્ર યાર સપોર્ટ કરો
એ રોજે લ્યા.
પાર્થ. તો જઈએ હવે સીધા ઘરની બાજુ. ના રહ્યા મારા મિત્રો. અરે જોવા લ્યા, જોનમાં નહીં આવ્યા મારી. તો રમી લીધું દબાઈને પરસ્યો પડ્યો એટલે હવે જઈએ ઘરની બાજુ, બેહીએ બસમાં.
ટી શર્ટ પલળી જાય.
લેવા તને જોવા આગળ તમે યા પછી કા બસ ડેપોની અંદર ના આવ્યા બે મારા રખડેલ મિત્રો જઈએ. આપણી બસ દોઢ વાગે એટલે દોઢ વાગ્યા સુધી આપણે કોઈ કરવાનું નહીં. અત્યારે વાગ્યા કમ્પ્લીટ એક, એટલે હવે કરવાની શાંતિ મજા. તો બેહી ગયા બસની અંદર ને હવે જુઓ આપણા બાપાની બસો એ મૂંગ જાય બધા. શું કરે, સીટ આપણી જ છે, મમતી હુઈ જ જવાનું બોલ્યા વગર. ક્યાં ઉલરીશ આવી ગયા અમને બારોબાર જોઈ જોઈ પકડી લીધા બસમાં.
જલસા.
એ મારો ભાઈ કરાવે પૈસા એટલે અમે જઈએ અમે બાઇકમાં નેવું રૂપિયાનું પેટ્રોલ નખાવા. નહીં નેવું રૂપિયાનું, દસ રૂપિયા તો પડીકો ખાવા કોમ આવે. એટલે આવા જઈએ સીધા પેટ્રોલ પુરાવા માટે.
તો ખાલી
એ લઈ લે મોકલી લે.
બોણું કરાયું, બોણું પુરાયું મસ્ત બોણું પેટ્રોલ.
હા,
ચલો દોડશે ને બોણું તો
મોડુમાં તો સો કિલોમીટર જાય.
હો નહીં, એકસો વીસ જાય તો. હા, તો હવે જઈએ સીધા ઘરની બાજુ. તો આઈ ગયા કાશ્મીરની અંદર. ઓ જય ગૌ માતા, જય ગૌ માતા. અરે આગળ આઈ એટલું બધું ઉડાડવાનો આમ ઓખો બંધ થઈ જાય. ઉર્વિશ ને ઓલા ઓખો દબાઈ દઉં, પણ એ કે ઓખો દબાય પણ કે બીજા બધા બ્લોગ બનાવે કે પછી એટલે દયા આવી એટલે ના દબાયું. તો રસ્તામાં કોઈ સારો નજારો આવે તમને બતાવું. તો આવન તો ઘેર આવી ગયો તો છે થોડીક વાર નીંદર લીધી, મોબાઈલ લીધું, આ મોબાઈલ મોબાઈલ રમ્યો, બધું કરી લીધું. હવે થોડીક વાર વચ્ચે વાંચવાની તો ઈચ્છા નહીં, કારણ કે યાર શરીરની યાર પથારી ફરી ગઈ, દબાઈને થાક લાગ્યો હોય. આ પછી મારે બ્લોગ થોડો ઘણો એડિટ કરી એટલે મારે રાત્રે ઓછું કોમ રહે અને બીજું થંબનેલ બનાવવાનું નહીં યાર. તો હવે બહાર જવું તો તમને બતાવો ના, ઓખમાં પોણી આવે, હારું કોક પડ્યું લાગે રસ્તા, ખબર કાશ્મીર બતાવ્યું હતું તમને, આ એટલી ધુડકટ, એના લીધે મારા મગજની થારી ફરી જઈ યાર. ઓખો ને બોખો બધું પોણી ભરાઈ ગયું તો મોઢું ધોયું ત્યાં મેર પર કા મોઢામાં તો કશું દેખાતું એ નતું. તો આવતો રહેવું બીજા વ્લોગમાં, અને આ વ્લોગમાં તો સોરી બીજા રૂમમાં મગજ કોમ નહીં કરતો. Thank you mummy. Camera અમુક થઈ ગયો, કેમેરા મૂકવો ને હું બોલ્યા કે બીજા રૂમમાં જતો રહું આખીર ને કે મારું મોત આવી જશે. પોણી પીતો બધી પિચકારી ઉડી. તો મમ્મીને ગમે તે કરીને મનાઈ લીધી એમ તો કોમ કરવાનું ચાલુ કરી દીધું હોય. પીએ પોણી, હવે પોણી નસીબમાં થયું. કકડાની ખબર નહીં પડતી બ્લોગ ચાલુ હોય. મજાક કરું યાર, તો રિહાઈ જઈ. તો ચા ઉપર આપણે ચર્ચા કરી હતી, પણ ચા તો વહેલા પતી જઈ હ. ચર્ચા એવી હે કે આરસીબી મેચ જીતી ગયું. આરસીબી મેચ જીતી એટલે હવે આપણી આઈપીએલ આવશે ને, જે આઈપીએલ, એમાં તમે કઈ ટીમને સપોર્ટ કરે થોડું કમેન્ટ કરજો. જો આપણી તો ત્રણ ટીમ, એક આરસીબી, બીજી ચેન્નઈ અને ત્રીજી તો આપણી ઓલ ટાઈમ ફેવરેટ ગુજરાત. તો તમે કહેજો કે આ સાલ તમને કોના લાગે ચાન્સીસ જીતવાના? મને તો ખબર નહીં પડતી હોય, કારણ કે તઈને ટીમ જોરદાર ટીમો હું તઈને, એટલે આપણે જોઈએ તો તો આઈ ગયા ગામમાં ના એટલે અમારા લોક લાડીલા એવા શનિભાઈ ચેવા લોક લાડીલા બહુ હારા હ, પણ હા અમુક વાર ગોંડા થઈ જાય છે, અમુક વાર ગોંડા થઈ જાય છે.
હેડ નકર હમણાં પંજાબ.
અલે મજાક કરું યાર, ભાઈબંધી મજાતું છે યાર. એટલે હું શનિભાઈ શાંત કરું. ઉર્વિશભાઈ અમન પ્રભુ જેવા લાગે, કારણ કે આ ને ઉર્વિશભાઈ સીધા પડીકો મંગાવી દીધો. બહુ મોટા માણસ હતા, પડીકો મંગાવી યોગ્ય છે?
યોગ્ય તો છે, પણ મફતનો ખાવા યોગ્ય નથી.
એ તો કોણ મફતનું ખાય?
એના માટે હવે તમારે પૈસા આલવા પડશે. હું આલી આલીને થાચ્યો હવે.
ના યાર, ભાઈબંધ એમ તો ચાલે.
પછી રોજ ભાઈબંધો ખિસ્સો ખાલી થઈએ ના ચાલે.
એટલે તમને લાગે હું આનું ખાતો છું રોજ? હું કેવું
રોજ મફતનું ખાઈ જાય.
રોજ રોજ ખોવાય ના હાલ લાગે તો કોક દા કોક ભાઈબંધોને ખવડાવવું પડે.
એમ નહીં, એમ નહીં, આ તો તમને લાગે હું ખાઉં એવું કમેન્ટ કરજો, જોઈ લઈએ. તો અમારે શનિભાઈ લઈને આવ્યા, પૈસા હાલ દે, મફતનું ના ખવાય. આ ભાઈને હાલો અમાર હાલ નથી ભાઈ.
મારા મારા
તો ભાઈ તમારે હું લેવા
આ તો તમે વાળી ગયા બધું.
વાળી ગયા તો પડીકો મંગાયો, ઘરે ખાવાનું જ છે.
અમારો ખાવા કરો અમુ.
હવે વ્લોગમાં મૂકીએ ને કે વધારે પૈસા મજા ના આવે એટલે ખાઈ લઈએ. તો અમારું ઉર્વિશભાઈએ તો અમન છેતર્યા, લાયા ચાર પડીકો, આલ્યું એક. તમે આ કર્યું યોગ્ય છે?
ઓફકોર્સ લુખાઓને તો આવું જ કરાય.
હા, મફતિયો.
એટલે આવું ના કહેવાય યાર, વ્લોગ ચાલે, ખોનગી વાતો કદી મોઢા પર ના કહેવાય.
મફતિયો મફતિયો ખોનગી ના કહેવાય.
તું હજી એનો મારથી શાંતિ રાખ. એટલે હવે ખાઈ લઈએ હેડો આપણે. અત્યારે ઘરમાં અને ફરીથી થંબનેલ એડ કરવું પડશે, કારણ કે તમે ખબર પેલું પડીકો વાળું કર્યું હાલ એ રહ્યો યોગ્ય અયોગ્ય વાળું, એમાં મસ્ત તમે થંબનેલ પાડીને આવ્યા, એટલે થંબનેલ તો સોરી ફોટો પાડીને આવ્યા, એટલે હવે એ મૂકીએ. તો હું મિની બ્લોગ એડ કરું, મિની બ્લોગ આવી જ ગયો છે, તમે જોઈએ લીધો છે લાગાવત. તો મિની બ્લોગ એડ કરું અને થંબનેલ એડ કરું. ઘેર આવ્યો તો થંબનેલ ક્લિક કર્યું, ક્લિક કરી જશો એટલે થંબનેલ બનાવીને એટલે મોટા ભાઈનો ફોન આવી ગયો, આવો ચાર્જરની દુકાન બકા. પાંચ મિનિટનું કીધું ને પચાસ મિનિટ કરી. હું કોઈ યાર હવે મગજ હા આપણું ભૂલીએ જવાય, બીજું તો શું થાય, કારણ કે મોટો ભાઈ એટલે આપણે મૌન રાખવું પડે ને યાર, કે ભાઈ જેના મોટો ભાઈ હોય એને પૂછી લેજો. ચલો હવે આપણે જઈએ સીધા ચાર્જર આલવા માટે. તો આવતો રહ્યો મસ્ત ઘેર જમવા માટે, અને જમવામાં ખાલી ભાખરી, ખાલી ભાખરી બનાવી,
ખીચડી કરી ખાઈ ને.
ખીચડી એ હ ખાવું તો પડશે જ ને, તો ખાવું બીજું હ
ખીચડી હારું ચટણી હોય.
ચટણી નહીં ખાવી. ચલો ખીચડી એટલે આપણે મસ્ત ખાઈ લઈએ. હા એ તો હોય પણ માર નહીં ખાવી, એટલે ખીચડી હોય એટલે મસ્ત હલકો ખોરાક ખાઈ લઈએ, કારણ કે આજનો દાડો મારી ઈચ્છા થઈ હું થોડું ઓછું ખાઉં. હું કેવું મમ્મી?
તારે જે ખાવું એ ખાવ.
એમ નહીં, ઓછું ખાવા માટે કોઈ કેવું
કશું કહેવું નહીં. હારો ફોરો થઈ જાય, થોડું ફોરો થઈ જાય, વજન ઘટશે, બીજું કોઈ શી ખબર, મને હું ખબર, એક કિલો ઘટશે.
કેવું છેલ્લું ઘટશે? એક કિલો ઘટાઈ લે તો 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 હું શું કહેવાય, દસ દાડા બંધ કરું દસ કિલો ના ઘટી જાય
ખબર નહીં, દસ કિલો ઘટીએ જાય.
કે દસ કિલો વધી જાય?
તું ખાલી દસ દિવસ રાતનું જમવાનું બંધ કરી દે તો તારું દસ કિલો વજન ઘટી જાય.
અને આ તો ઉપવાસ ના કરે ને કે આપણે તો ફરારી કેવડામાં જ વજન દસ કિલો હતા. અરે હું ખાઈ લો ભાઈ, તમને મળું. તો મસ્ત હવે ખાઈ પી લીધું અને હવે ઉપર દુકાનની બાજુ ગામમાં કોઈ દેખાતું નહીં, તમને કોઈ બતાવવાનું નહીં, આ તો ખાલી તમારો ટાઈમ પાસ કર્યો. અહીંયા મસ્ત દુકાનની અંદર દાદા બેઠા, દાદા શું કરો?
સાહેબ કોણ
પૈસા કરે કેવું દાદા કયો લાઈક કરવાનું કહી દો. લાઈક
લાઈક.
દાદા લાઈક કીધું એટલે હવે યાર લાઈક કરો ને કમેન્ટ કરી દો, અંકાત જોઈએ કોની કમેન્ટ. તો દુકાનમાં આવું, દુકાન થોડું કોમ પતાવી આજ રમવા રમવાની ઈચ્છા થાય તો રમવા જઈએ, નકર પછી બોલે આગળ સીધું ઘેર જતું રહેવાનું.
તો આવી ગયા ઘરની બાજુ અને હવે બ્લોગ કરીએ એન્ડ. દાદા બી બાજુ, એટલે કે હવે બ્લોગ કરીએ આપણે એન્ડ. તો તમને આજનો બ્લોગ ગમે તો વિડીયો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી રામ, હર હર મહાદેવ.